પ્રમુખ મુકેશ દોશીએ જે પ્રકારે જાહેરાત કરી કે બંને કોર્પોરેટરોને પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને હાલ છ વર્ષ માટે સસ્પેન્ડ થયા છે. આપણી સાથે હાલ અત્યારે મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન જયમીનભાઈ ઠાકર જોડાયા છે. જયમીનભાઈ, એક ઉત્તમ ઉદાહરણ તો કહી શકાય કે છ વર્ષ માટે બંને કોર્પોરેટરો સસ્પેન્ડ, પરંતુ હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરના પતિ દ્વારા જે સરકારી જમીનમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે, આપ આ દ્રષ્ટિ કઈ દ્રષ્ટિએ જોવો છો? કારણ કે તમે પચીસ થી વધુ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો.
સરકારી જમીન ઉપર જ્યારે કોઈ પણ વ્યક્તિ દબાણ કરતું હોય છે ત્યારે હું મારી સ્પષ્ટ વાત છે કે એ દબાણ દૂર જ થવું જોઈએ. અને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ શ્રી રાજકોટ શહેરના શ્રી મુકેશભાઈ દોશીએ જે નિર્ણય કર્યો છે અને પક્ષનો નિર્ણય કર્યો છે કે આ બંને કોર્પોરેટરશ્રીઓને નિલંબિત કરવા છ વર્ષ માટે, એટલે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રહી વાત જે આપ જે ઝૂંપડા ઝૂંપડાનું કહે છો, તો એ ચોક્કસપણે એનું એન્ક્રોચમેન્ટ દૂર કરવામાં આવશે આગામી દિવસોની અંદર, અને જે કોઈ પણ દોષી હશે એની ઉપર કાયદેસરની અમે કાર્યવાહી કરશું.
હાલ અત્યારે ત્રણસો જેટલી ઓરડી ઉપર દબાણ છે, કોઈ અધિકારીની સંડોવણી તમને લાગે છે? અને જો નીકળશે તો શું કાર્યવાહી, ડિમોલેશન કરાશે કે કેમ?
સરકારનો એક એક્ટ છે કે કોઈ પણ સરકારની જગ્યા ઉપર જ્યારે દબાણ સાબિત થાય કે ભાઈ આણે દબાણ કર્યું છે, તો એ દબાણ કરતા ઉપર જરૂરથી એફઆઈઆર કરવામાં આવતી હોય છે. એની તપાસ સમિતિના અંતે જો એ દોષિત થાય તો એની પોલીસ ફરિયાદ કરવામાં આવે અને એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે.
હાલ અત્યારે પ્રાથમિક ભાજપના સભ્ય પદેથી બંને કોર્પોરેટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, તો હવે આ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે જીતેલા હતા તેનો બંને કોર્પોરેટરનો રોલ શું રહેશે?
હાલમાં તો એ બંને કોર્પોરેટર અપક્ષ તરીકે રાજકોટ મહાનગરપાલિકામાં એ કાર્યરત રહેશે, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર તરીકે નહીં.
વર્ષોથી આપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છો, સ્થાનિક લેવલે પણ આપ વર્ચસ્વ ધરાવો છો, આ કૌભાંડ કેટલું યોગ્ય?
હું સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે અમારા ભારતીય જનતા પાર્ટીના અમારા જે સંસ્કારો છે, અમને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે જે વિચારો, જે અમારા મૂલ્યોને અમારા જે વિચારો છે, જે મૂલ્યોની રાજનીતિ અમે લોકો કરવા જઈ રહ્યા છીએ, એ એમાં આવું ક્યાંય હતું નહીં. એટલે જ આજે અમારી ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કર્યો છે. પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા હોય કે ચૂંટાયેલો જનપ્રતિનિધિ હોય, એ ગરીબોના જો આવાસોમાં આવું કરે તો પક્ષે આજે કડકમાં કડક નિર્ણય કર્યો છે, જેને અમે સૌ કાર્યકર્તા વધાવીએ છીએ.
ખાસ એના ભત્રીજાની ડેરીમાંથી પણ નળ કનેક્શન કાપી લેવામાં આવ્યું છે અત્યારે.
જે કોઈ પણ એને જે કંઈ પણ કર્યું હશે એને કોઈને પણ કાયદાકીય રીતે છોડવામાં નહીં જ આવે, કારણ કે મેં જેમ કીધું એમ પક્ષની જ્યારે વિચારધારાની વિરુદ્ધ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ કરે, ચાહે હું પણ હોઉં, તો મારી ઉપર પણ આ જ પ્રકારના શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ હું સ્પષ્ટપણે માનું છું, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર જ નથી.
ચોક્કસથી જે રીતે જમીન